આ ગેમમાં અહીં અધૂરા શબ્દો આપ્યા છે. વચ્ચે તમારે એવો અક્ષર લખવાનો જેથી શબ્દ બને. સાચો શબ્દ બને તે રીતે લખવાનો છે. જે પહેલાં લખશે અને સાચું લખશે તે વિજેતા ગણાશે. ચાલો, તૈયાર છો? હા, ચાલો સ્ટાર્ટ કરો. સરસ, વેરી ગુડ. અહીંયા તમે સાચા શબ્દ લખ્યા છે. પેલું છે ગરમ, પછી ગગન, નમન અને મગન. તો અહીંયા આ બેને પહેલા શબ્દ લખેલો છે અને બધા સાચા શબ્દ લખેલા છે. ચારેય આ બેન વિજેતા ગણાશે.
લખવા.